ઘરઘરાવ Maruti Suzuki Alto આઠસો કાર વેચવાની છે. ચારે ચાર નવા ટાયર જોવા મળશે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાટછેડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. નો એક્સિડન્ટ અલ્ટો કાર વેચવાની છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીના દિવસોમાં કાર વેચાઈ જશે. કિંમત, મોડલ અને એડ્રેસ પણ આગળ વિડીયોમાં જ મળશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે. દસમો મહિનો બે હજાર અને અઢારનું એન્ડનું મોડલ છે. અલ્ટો કાર ટુ ઓનરમાં છે. કારમાં ચારે ચાર ટાયર તમને સાવ નવા જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. જીજે પચીસ પાર્સિંગમાં આ અલ્ટો કાર જોવા મળશે ટીપટોપ કન્ડિશનમાં અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. કાટછેડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર મિત્રો આગળ વિડીયોમાં મળી જશે, તો તમે માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. Lookwise good condition Alto car જોવા મળશે. તો વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની. માલિકનું નામ હિતેશ ભાઈ છે અને હિતેશભાઈએ અલ્ટો કારની કિંમત બે લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો હિતેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: પંચોતેર છ ચુમ્મોતેર અઠ્યાસી ચાર પચાસ. હિતેશભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ પચાસ હજાર રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે અને અલ્ટો કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, તો ગામ સણોસરી ગામ જોવા મળશે. નામ હિતેશ ભાઈ. હિતેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે આપણી ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે હિતેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.